cafe બ્રિસ્ટા.
તો મિત્રો, આ કંઈક છે, હવે ચાખીને જોઈએ કેવું
નથી સાખું ભાઈ, પૂરું કરી દીધું, રેવા દે. હવે તારે અહીંયા સાંભળવાનું છે. પણ તું કેમેરા
ભાઈ કે બુલેટ ઉપરથી નથી, આ ઉપાડ લીધી. વાહ ભાઈ.
ચોમાસાને ધ્યાનમાં લઈને આ છોકરાએ છત્રી અમે આપી છે બરદો હે. એમાં છે એવું કે અહીંથી આપણે વેરાવળ પૂગીએ, આમાં હવા ઓછી છે, એટલે આપણે ટ્રેજેડી આપણી સાથે જ હોય. રામ રામ હાઉજુના અને જય દ્વારકાધીશ, બધાને સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગની અંદર. આજે મિત્રો આપણે કંઈક નવીન કરવાનું છે, કંઈ વિચાર્યું નથી મેં. અને આ વ્હાઇટ શર્ટ તો મેં શું કરવા પહેર્યું એ તો તમને ખબર હોવી જોઈએ, કારણ કે આપણે એક વિડીયોનું શૂટિંગ કરવાનું છે. અને બીજું આ એ તારે કઈ જવું? ક્યાં ગયું? તારે જવાનું કઈ છે હવે? કચ્છ? હા ભાઈ, Junagadh.
મેં ત્યાંથી ટ્રાન્સફર લઈ લીધું.
દોઢ મહિનાથી વેકેશન કરે છે, તને કોઈ કહેવાવાળું નથી ભાઈ? બે મહિના થઈ ગયા? ઓહો, તો તમને કોઈ કહેવાવાળું જ નથી ભાઈ. પણ મેં એક તારા માટે એક ગેમ વિચારી છે જેમાં તારો ફાયદો છે. કાલ તારે જવાનું છે ને? આ છોકરા માટે એક વિચારી છે મસ્તીની, અને પણ યાર મારે આને વેરાવળ ડ્રોપ કરવા જવાનું છે. ફાઇનલી મિત્રો, આ છે મારા ખોડિયાર માતાજીનું મંદિર, અમારા કુળદેવીમાં ખોડિયારનું, અને અમારા ગામમાં જ આવેલું છે. તો બધા કોમેન્ટમાં લખી દીજો જય માં ખોડિયાર. અને ફાઇનલી મિત્રો, આપણો છે ને જે પેલો વિડીયો હતો ને ભાઈ નોખા કરવા ભાવીને, એનો એક ટોપિકનો વિડીયો પૂરો થઈ ગયો છે ફાઇનલી. અત્યાર સુધીમાં તો I think આવી ગયો છે, બાકી તો જોઈ લેજો ઇન્સ્ટાગ્રામમાં તમે ફોલો કરતા જ હશે મને. અને આ મિત્રો શું છે તો કે ભાઈ બીડી, ને આ વિડીયોમાં બીડી યુઝ કરીએ. તો આ વિડીયો તો મારા પપ્પાને ઘણે તો બતાવી છે કે તમારો છોકરો જો બીડી પી, તમારો છોકરો. તો મારા બાપાને ખબર છે કે બીડી હું કોરું હોપારી કંઈ ખાઉં, બાકી ખાતો નથી. અને બીડી હું હળગાવું પણ એ મારા બાપાને ખબર છે. પણ ઘણા વિરોધ કરવાવાળા છે, તો ભાઈ thank you very much, વિરોધ કરો તમે, ઉડે તો જ. હા, હવે સીધા આપણે મેળા ઘરે. તો મિત્રો વ્લોગ આપણે કન્ટિન્યુ કર્યો છે બીજે દિવસે સાડા ત્રણ વાગે, because પછી મારે ડ્યુટી હતી ને કે ટાઈમ રહ્યો નહીં, કે સેટિંગ રહ્યું નહીં. હવે આજે આપણે છે ને મારા પાર્ટનર છે મોહિત જાદવને મૂકવા જવાનું છે આપણે વેરાવળ સુધી, કારણ કે એને Junagadh જવું છે સ્ટડી કન્ટિન્યુ કરવા માટે. તો આપણે જાય એને મૂકવા માટે. અને આ ફોર વ્હીલવાળા બધા થોડાક વીઆઈપી માણસો છે.
રામ રામ આવશું ને
હા, હવે હું ને યાર, હા એક ગેમ રમવાની છે આગળ, આની
તો આ પછી મોટા મોટા વ્લોગ ચાલુ કર્યો
ગેમ રમવાની છે. આગળ હું તમને ઓલા આવે એટલે હું તમને સમજાવું કઈ છે આપણે ગેમ રમવાની.
છે Rahul raosahab.
તમારા જેવું નહીં ભાઈ,
આ બધું ઓન ડ્યુટી માંથી પાછું તાર તો પાછું ઓન ડ્યુટી જ હોય ને ચોવીસ કલાક, જીએસએલ ની બાર કલાક ને બાર કલાક ખુદને ટાઈમ કઈ આપે તો તું ટાઈમ નથી તો એ ટાઈમ જ તને એક એક દિવસ આગળ લાવશે ભાઈ.
ઓન ડ્યુટીમાંથી જીએસએલ પછી વીડિયો ટાઈમ નથી મારી પાસે મને આપવા માટે.
Rahul, nice to meet you.
આ મૂકવા આવે કારણ કે ડ્રાઈવર મિત્રો હેવી છે, સ્પેશિયલ ડ્રાઈવર છે આપણો. આ પચાસ રૂપિયા પચાસ રૂપિયા ભાડે આપીને ડ્રાઈવર રાખ્યો છે. ખબર છે તારું મૂડ સારું નથી એનું કારણ, પણ તારી યાર મારે એક ગેમ ખેલવાની છે. ગેમમાં તારો ફાયદો હે. એમાં છે એવું કે અહીંથી આપણે વેરાવળ પૂગીએ ત્યાં સુધીમાં જી જી માણસો મને ઓળખી જાય, જેને કે દસ માણસો એક્ઝામ્પલ તરીકે મને ઓળખાય, એ તારે ગોતવાના છે કે ભાઈ આ ઓળખો, ભાઈ તારે મને કહેવાનું કે આ ઓળખી ગયો રસ્તામાં. ઓકે, દસ ઓળખા એક્ઝામ્પલ તરીકે, તો દસ ગુણ્યા દસ કેટલા થાય? સો. તો સો રૂપિયા હું તને રોકડા બસ સ્ટેન્ડ રેલ વેરાવળ આપી દે. વીસ ઓળખા તો એવી રીતે સમજે.
સમજી ગયો ને ગેમ? ચાલો તો મિત્રો આ ગેમ આપણે કન્ટિન્યુ કરશું અને વેરાવળ પૂગીને હું તમને કહું કેટલા માણસો મને ઓળખી ગયા. એ આ કે ગણવાના તારા છે. રેડી? ચાલો તો આપણે જઈએ વેરાવળ. તો મિત્રો અમે આ હિરણ નદીના પુલે પૂગી ગયા છે ને છોકરાને પૂછીએ કે ભાઈ કેટલા જણા મને ઓળખી ગયા છે, આપણે આને પૂછીએ કેટલા ઓળખાય? હે આ હાસુ બોલે હાથ?
સાત જણા. સાત નહીં ભાઈ, દસ જણા હોય તો.
એ એ દહની દહની નહીં નહીં નહીં, ઓલે ઈકો વાળામાં ચાર છોકરા હતા.
ઓલા ત્રણ ને ગણાતા નથી કા આપણે તો એ પછી બે ત્રણ ગાડીઓ વાળા ચાર ને ત્રણ
હા ભાઈ હા હાસુ બોલ્યા.
આ શું દસ જણા હતા, બીજા રિક્ષામાં બે જણા હતા.
અલા એ એ નહીં નહીં, રિક્ષા કોઈ આવી જ નથી, સાત જણા જ હતા ભાઈ. તો હું તમને એક્ઝેક્ટ આંકડો કહું, બાકી હું હાલે ઉડે તો જ
ઉડે તો જ્યાં, બાકી પંચર પડી ગયું છે અત્યારે.
આમાં હવા ઓછી છે. આપણે ટ્રેજેડી આપણી સાથે જ હોય નહીં, આપણે આ ટ્રેજેડી હોય જ ને. આ બધી ઠેલા ને હું છેલા તારે પછી આ બધી હાથે તો હે આ ઠેલા બેલા વોટ પેશન ક્યાં હે ઇસમે ગોદડી.
ફેશન ફેશન સ્ટાઇલ અત્યારે ફેશન વિમલના ઠેલાની છે ભાઈ.
હા ફાઇનલી વેરાવળ બસ સ્ટેન્ડ પૂગી ગયા છે ને ભાઈ. કેટલા આની કેટલા માણસો જોયા છે?
આયા છે ભાઈ, આયા છે.
અગિયાર
જાવાદાર ફાકા જ મેલતી નહીં નહીં બાર નહીં.
અગિયાર નહીં ભાઈ, બાર.
બાર અગિયાર કલે છે, અગિયાર તો હાસી વાત છે.
ઓલો આખડી એક છોકરો હતો એક થેડે દસ મિનિટ મને બીવરાવી દીધો. ઉડે તો જ. હા
આપણે હે ને ટોટલ રાઉન્ડ ફિગર કરીને દસ નાખી દઈએ અને સોડા પી નાખીએ.
દસ રાખ દો બોનસમાં સોળા, હાસી વાત.
આ Junagadh જાય સડિયા ની ભાઈ, તારે વિચાર નથી?
કડીક એની ભાઈ.
એક બસ અહીંયા જવા દીધી, બીજી બસ ની વાટ જોવાની છે, બીજું તો શું થાય. એટલે એને એમ કે એક બે બસ સતરા પાસે ઘેર પૂગી જાય તો ઉડે તો જ. હા
એટલે ભાઈ હા હા
આપણે લાવવા ગોતવાનું છે ફર્નિચર, ફર્નિચર નો શોરૂમ આપણે.
ફર્નિચરમાં આપણે ખુરશી લેવા જવાની છે. આપણે બજેટ છે વીસ હજાર નું, જોઈએ આપણે મળે કે ના મળે.
તું તું તો ગમે એવી ખુરશી બેસી તો ભાંગી ગયા ખુરશી. હે તો આપણે જોઈએ હાલો ગોતીએ ફર્નિચર બીજું.
હા, Junagadh માં મિત્રો હમણાં વ્હાઈટ એંગલ રાખીએ પણ
તું તો કેમેરામાં નથી આવતો એલા. વાઈડ એંગલ રાખ્યું તોય માતો નથી ખરેખર તારા આમ.
એવું ન બને ભાઈ, અમે કઈ નહીં બનાવીએ.
માઈ ગયો માઈ ગયો. હે ભાઈ કઈ આવે Junagadh નું તારું?
વાર લાગશે હજી.
તો તને આગળ ગઈ તીમાં સડી જવાય ને યાર. હવે અમારે તમારી વાટ જોવાની ને યાર.
અંદર રહીને આને બેહાડ દઈએ અને એક ક્લિપ લઈ લઈએ.
અહીંયા અંદર છે બિહાડવા શું કરું ખાલી?
ભાઈ જાય છે હવે આપણે એને પાછા ઘરે જઈએ.
એવું
બસ ઉતરી આવજે.
તો ભાઈ મોહિત શું છે, મિલતે હે બ્રો.
Okay okay.
ભાઈએ મને સપોર્ટ સારો કર્યો વિડીયો શૂટિંગમાં અને એડિટિંગમાં.
બહુ યાર માણા આના જેવો છે, મળે નહીં યાર. બહુ યાદ આવી છે.
હવે તારે એ સાંભળવાનું છે, પણ તું કેમેરામાં નથી આવતો, ઉડે તો જા. તો મિત્રો આ છોકરાને આપણે શું કે ટાટા બાય બાય કહી દઈએ ભાઈ. Junagadh કઈ આવવાનું પાછું?
Janmashtami
જન્માષ્ટમીમાં મેળા થોડોક દુઃખ અનુભવ કરી રહ્યા છે.
suffering from pain.
ચાલ તો
Okay.
Tata
એક નંબર વિડીયો
ભાઈ. ધીમી હાઈક છે, ઉડે તો હા તો ઠીક છે, પણ હાઈક છે ધીમી ખલે જા. તો આપણે ક્યાં પૂકી જાય પ્રિન્સ?
મિત્રો. મિત્રો હાજી હાજરી
આદરી આદરી એ પણ આપણા ભાઈ ભાઈબંધ સાથે પંકજ વાળા સાથે એ પણ બુલેટ નો ફોટો શૂટ કરવા માટે.
હાજરી બીચ છે, મૂકી જશે આપણે.
કેમ છે પંકજ, અવાજ આવી છે? તો આમાં આપણે ફોટા પાડવા એટલે આવ્યા સ્પેશિયલ આદરી, સ્પેશિયલ દસ કિલોમીટર કાપીને વેરાવળથી આદરી. વિડીયો ઉતારવો કે આમાં ઉતરી ગયા? તો આમ ક્યાંક ઉતારશું આપણે ગામમાં,
બુલેટ ના લવર, બુલેટ નો શોખીન, બુલેટ નો દીવાનો ટોપિક મળી જાય.
એવું એવું કઈ કરીએ કા?
મિત્રો આવી ગયા છે આપણે સોડા પીવા. રાહુલભાઈ સોડા ઉભરાવી રહ્યા છે. કેમ ભાઈ, પીતા નથી આવડતી?
પેલી વાર
અત્યારે મિત્રો આપણે સોડા પીએ ને પછી આપણે જોઈએ આગળ કયો વિડીયો બનાવવો.
ઓલા ભાઈને વિડીયો એટલે માવો ફ્રી ભાઈ.
આવી જશે મિત્રો Mahakali Pan and tea cold drinks ભાઈ સાથે. કેમ છો ભાઈ, મજામાં? તો અત્યારે મિત્રો આપણે આદરી આવ્યા હતા, ત્યાં આવ્યા ભાઈની દુકાને સોડા બોડા પીવા. ના રાહુલભાઈ
તો આ છે મિત્રો કે આદરીનું ક્રિકેટ ગ્રાઉન્ડ અને અહીંયા આપણે છે ને ફાઇનલ લોકેશન ગોતી લીધું છે કે શાંત વાતાવરણ. હું કેવું,
એક નંબર મિત્રો અહીંયા લોકેશન છે, રિલેટેબલ વિડીયો બની જાય એમ છે.
અને વિરોધ નહીં કરે ને કોઈ,
અરે કોઈ વિરોધ ન કરે.
ઉડે તો જ હા કે. તો તો આપણે એક રિલેટેબલ વિડીયો બનાવી નાખીએ.
હા
તારે બનાવો કેલા
હા, મારે બનાવવાનો હે રિલેટેબલ બુટનો બુલેટનો દીવાનો.
તું હે ને શીખી પેલા બોલતા હેલ્પ કરે.
ભાઈ કે બુલેટ ઉપરથી નથી, આ ઉપાડ લીધી. વાહ ભાઈ વાહ. તો એ હવે ભાઈ હવે
મિત્રો ચશ્મા ઘટે, બાકી મજા આવે હાંકવાની, આમે મજા આવે. તો આપણે ક્યાં આવી ગયા મેરુભાઈ અત્યારે?
cafe બ્રિસ્ટા.
અચ્છા, મને બોલતા હજી નથી આવડતું cafe બ્રિસ્તા.
એના માટે તમારે થોડુંક ટ્યુશન લેવું પડશે ગોલીભાઈ આગળ.
બ્રેવસ્ટા કે બ્રિસ્ટા? મને મને નથી આવડતું, બ્રેસ્ટા કે બ્રિસ્ટા? હું હા, મેન મેન માલિકને જ પૂછો ને.
અચ્છા, તને આવડે?
મેન
માલિકી નામ રાખો ભાઈ, બોલો તો ભાઈ દિયેશભાઈ.
cafe બ્રિસ્ટા.
અચ્છા ઓકે ભાઈ, તને આવડે?
cafe બ્રિસ્ટા.
અચ્છા, તને
કે બે
તને આવડે ભાઈ?
cafe બ્રિસ્ટા.
અચ્છા, હવે મયુરભાઈ તમે બોલીએ ફાઇનલ જે હોય.
cafe બ્રિસ્ટા.
અચ્છા ઓકે, તમારે દુકાનનું નામ છે?
ભગીરથ મોબાઈલ. એ તો બધાને આવડી જાય.
તમે જ્યાં જ્યાં હોય અહીંયા આજ કરવાનું છે પ્રમોશન જ ભગીરથમાં.
પ્રમોશન ફ્રીમાં મળે એની આગળથી લઈ લેવાનું.
અચ્છા એવું છે. પ્રિન્સ, તારા હાથમાં હું આવી ગયું પહેલી વાર?
આ મિત્રો આને કહેવાય બોમ્બે લવર, એટલે જે કપલ હોય એના માટે બનાવે છે, લવ માટે. એટલે હું ખાઈને જો
એ ક્યારે બે પીસ ઉપાડે હોય એવું લાગેલા.
મિત્રો હવે હવે જ એક નંબર ખાવા જેવું હે.
પહેલી વાર છે ને?
નહીં, આ હું આવું આવતો રહેતો હોય, મારો પ્રવાસ ચાલુ જ હોય.
આ જંગલી સેન્ડવિચ છે મિત્રો.
આ છે ને જંગલી સેન્ડવિચ છે.
એટલે ભાઈ આ કોલ્ડ ડ્રિંક્સ કેવું હોય તો મને હજી ખબર નથી, પણ આની બોટલ મને તો ગમી ગઈ યાર. ઉડે તો જ હા પ્રિન્સ. એટલે આ તો ખાવામાં જ
આ છે ને તમે લઈ જજો ને હું આ લઈ જઈશ.
નહીં નહીં, મારે આ લઈ જાવી કાલે જા,
અમારે દવા છાંટવામાં લઈ જાવ એટલે દવાનો મા ફેર થાય છે.
મારે આ લઈ જાવી. હું આમાં સવારમાં ઉઠીને પાણી પી, આ મારે લઈ જાવી ફાઇનલ છે. તો આ લઈ જાય છે.
ભાઈ છે તો ગમે એમ ભાઈ.
વાહ, ઉડે તો જ હા.
બ્રધર
તો ચેક એવું કરી લઉં આ બીજું. આનું નામ છે blue heaven chilli guava ના કાલા ખોટા ખટ્ટા.
chilli guava, કાલા ખટ્ટા.
આ તો એ તારું ફેસ દેખાડ તો
આનો ગ્લાસ જ જોઈ
પીછું કે
છે તો આમાં કાલા ખટ્ટા
મિત્રો, ખાલી તમે આ કાલા ખટ્ટામાં તમે ખાલી આ જો, આમાં દેખાય તમને કઈ ફેસ, મોન્સ્ટર ફેસ.
ઉપર પણ એવું જ દેખાય, જોઈ લ્યો તો.
ચાલો ભાઈ,
અને આ છે ઉડે તો જ
હું તમે તો આ કોઈનું વરતતો જ નથી, હું ભૂલી આવી ગયો.
ધરાઈ ગયો ને, અટાણે પેટ ફૂલ થઈ ગયું એટલે
તો મિત્રો આ કંઈક છે, હવે ચાખીને જોઈએ કેવું આવે.
ન ચાખું ભાઈ, પૂરું કરી દીધું રેવા દે. ચોમાસાને ધ્યાનમાં લઈને આ છોકરાએ છત્રી પામે આપી છે બર્ગરની સાથે. બર્ગર છે ને, મને પાછી ખબર ઓછી પડે ને એટલે.
હા હા, બરોબર છે.
કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે વડાપાવ કહેતા પણ બર્બરી.
વીસ રૂપિયા વીસ રૂપિયા વધારે આપો તો બર્ગર આને કેવું પડે વડાપાવમાંથી. ટમેટા ને ડુંગળી ને ઉડે તો જ. હા, હાલ ચાલુ કર ફટાફટ તારું જે હોય.
હા, હવે આને કંઈક ત્યાં રાખ દે એટલે દેખાય એ રીતે.
ચાલો તો દિવ્યેશભાઈ મેળા, તમારો આભાર, તમે અમને બહુ સારા ટ્રીટ કર્યા.
હમ મહેમાન ગતિ તમારી બહુ સારી છે.
મેળા આરામથી. હાલો તો. તો મિત્રો પછી આપણે સીધા cafe માં નાસ્તો કરીને અહીંયા આવી ગયા છે ભગીરથ મોબાઈલમાં મયુરભાઈની દુકાનની વિઝિટ કરવા. તો તમને રાતે દસ વાગે દુકાન ખોલે એ માટે સોરી.
કઈ વાંધો નહીં ભાઈ, ભાઈ મારે માન છે આપણે.
જો આ આ હે ને આપણે કમાણું છે, ફોલોઅર્સની સાથે સાથે આપણે શું કહેવાય સંબંધ બનાવ્યો હોય.
સંબંધ બનાવ્યા છે એમાં મિત્રો. મયુરભાઈ એક નંબર માણસ છે. આપણે સાડા દસ વાગે ભાઈને કવરનું કીધું, આપણા માટે દુકાન ભાઈએ ખોલી નાખી અને જોયું કેટલી મગજમારી કરી છે.
તારું કવર તો બધાય મિત્રો પોકી
પછી આ કવર મને પસંદ આવ્યું હોય તો.
પણ ત્યાં બાયોજી એવું કા પસંદ કર્યું? તો મિત્રો અહીંયા છોકરાએ બાયોજી કવર વાંધો નહીં લઈ લીધું છે. મયુરભાઈ આભાર તમારો. અમે જઈએ અત્યારે ઘરે અને પછી આપણે મળ્યા. તો આજના બ્લોગમાં મિત્રો આટલું જ હતું. મજા આવી તો લાઈક, સબસ્ક્રાઈબ આપણી ચેનલને. ધન્યવાદ.